Gopal Italia Visavadar જીતી અને પછી જ્યારે Surat ગયા અને સુરતની જનતાને તેમણે પોતાનો પરિચય આપ્યો, પોતાની નિષ્ફળતા યાદ કરાવી અને એ જ સમય દરમિયાન એમણે જે ભાષણ કર્યું એ દરેક ભાષણના વાક્યની અંદર ભાજપને આડે હાથ લેવામાં આવ્યું હતું અને પોતાના આમ આદમી પાર્ટીના જેટલા પણ કાર્યકર્તાઓ છે તેમને એ પણ કહી દીધું કે ભાજપે જે અત્યાર સુધી સત્તાના નશામાં જે ભૂલ કરી છે એ આપણને જ્યારે સત્તા મળી છે તો આપણે ભૂલ નથી કરવાની અને અત્યાર સુધી સત્તામાં રહીને ભાજપે જે નથી કર્યું એ કામ હવે આપણે કરવાનું છે, કારણ કે લોકોએ આપણા ઉપર ભરોસો મૂક્યો છે અને ભરોસો આપણે કાયમી રાખવાનો છે. કઈ રીતે તેઓ આ વાત કરી રહ્યા છે અને ખાસ કરીને તેમણે પોતાના જે ડાયરાની અંદર હવે નામ આવી રહ્યા છે તેમને લઈને તેઓ શું કહી રહ્યા છે તેમની વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગોપાલ ઈટાલીયા જ્યારે વિસાવદરના ધારાસભ્ય બન્યા ને એના પછી એક કે બે દિવસની અંદર તેમણે એક વિડીયો મૂક્યો હતો અને એમના વિડીયોની અંદર જે રીતે એમની વિનમ્રતા દેખાઈ રહી હતી, એમની જે બોલવાની જે આખી જે શૈલી છે તે બદલાઈ ગઈ હતી. એ પછી જે રાજકીય નિષ્ણાંતો છે તેવું માની રહ્યા હતા કે એક ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયામાં હોવું જોઈએ. અને એ પછી જ્યારે તેઓ સુરતમાં ગયા, સુરતની અંદર તેમણે ભાષણ કર્યું અને એ જ ભાષણની અંદર એમણે ભાજપને ખૂબ આડે હાથ લીધી, ભાજપને ખૂબ ટોણો પણ માર્યો છે, પરંતુ સાથે સાથે તેમણે પોતાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને એ પણ સમજાવ્યું છે કે હવે જ્યારે આપણે સત્તામાં ધીમે ધીમે આવી રહ્યા છીએ તો આપણે વિનમ્ર બનવાનું છે, આપણે લોકોના કામ કરવાના છે. જે અત્યાર સુધી ભાજપે સત્તામાં રહી અને જે કામ નથી કર્યા, કારણ કે એમને સત્તાનો મદ હતો અને મદ ઉતારવાનું કામ હવે આપણે કરવાનું છે, આપણે હવે લોકોના કામ કરવાના છે. અને એ પણ સમજાવી દીધું છે કે સત્તા આવે ત્યારે જવાબદારી પણ આવે, આપણે નમ્ર થવાનું છે, પુષ્કળ કામ કરવાનું છે, સત્તાના મદમાં નથી આવવાનું, કારણ કે જ્યારે આપણે સત્તામાં આવીએ છીએ ત્યારે આપણી જે જવાબદારી છે તે બમણી વધી જાય છે. આપણા લોકોને પણ સમજવાના હોય છે. જે રીતે એક વૃક્ષની અંદર ફળ આવે એટલે વૃક્ષ તે નમી જાય છે, બસ એ જ રીતે હવે આપણા ઉપર જવાબદારી આવી છે, આપણે વિનમ્ર બનવાનું છે, આપણે ઝૂકવાનું છે, આપણે લોકોના કામ કરવાનું છે. અને સાથે સાથે તેમણે એ પણ કહ્યું છે કે અત્યાર સુધી ગોપાલ ઇટાલિયાનું નામ લેવા માટે પણ કોઈ તૈયાર નહોતું, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાના નામ લેવા માટે કોઈ તૈયાર નહોતું, પરંતુ હવે ડાયરાના કલાકારો પણ હવે ગોપાલ ઇટાલિયાનું નામ હર્ષભેર લઈ રહ્યા છે. આ સાથે જ તેમણે ભાજપને ટોણો મારતા શું કહ્યું છે, તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને સમજાવતા શું કહ્યું છે અને ડાયરાની વાતને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હવે મને ખબર છે કે એક સમય એવો હતો કે ક્યાંક કોક સામાજિક કાર્યક્રમમાં જાવી તુલસીભાઈ જેવો એન્કર બેઠો હોય, એક તો અમને પરાયણના નોતરા હોય, કેમ કે અમે તો આમ આદમી પાર્ટીના માણસ, અમારી તો પાર્ટી અસ્પૃશ્ય પાર્ટી ગણાય. ભાજપનો નેતા મોટો નેતા, ભાજપનો નેતા હોય એ જ સમાજનો નેતા, ભાજપનો નેતા હોય એ જ ક્રાંતિકારી, આપણે તો કે બાજી મૂળા. અને એટલે પરાણે પરાણે માંડ માંડ નોતરવા પડ્યા હોય, એટલે નોતર્યા હોય. જેવા કાર્યક્રમમાં જાવે એટલે એન્કરને સૂચના હોય, એટલે ગોપાલભાઈ ઇટાલિયાની હાજરી થાય એટલે એન્કર બોલે, આપણે છે ગોપાલભાઈ જોરદાર તાળ તાળ.
અને પછી ભાજપનો વોર્ડ પ્રમુખ આવે એટલે એન્કર બોલે, આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સુરત મહાનગરના વોર્ડના માનની ફલાણા ઢેકણાભાઈ પધાર્યા છે, જોરદાર તાળીઓ વધાવો. અમારા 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 મનોજભાઈ, અમારા પાયલબેન એ જાય, આપણી વચ્ચે પાયલબેન બધા જોરદાર. આ ધંધો કરેલો છે, અમે એ જોયો છે. એનું દુઃખ નથી લગાડ્યું ક્યારેય કે ભગવાન સમય મુજબ હાલવાનું છે, આપણો સમય નથી, આપણો સમય નથી તો એન્કરે આમ બોલશે, અને સમય બદલાય તો ડાયરામાં ગોપાલભાઈના નામ હાલવા માંડ્યા છે. પણ એ સમય ક્યારે બદલાય? એ સમય ઘરે બેઠા બેઠા નહીં બદલાય, એ સમય માત્ર મહેનતથી નહીં બદલાય, એ સમય સંયમ સાથે કામ કરવાથી, ધીરજ સાથે કામ કરવાની, મક્કમ મનોબળ રાખીને એક એક ડગલું આગળ ભરો તો સમય બદલાય. અને આજ સમય બદલાણો છે. જે લોકો કાલ ઓગણીસ તારીખે સવારના અગિયાર વાગ્યા સુધી ગાળું દેતા હતા, એને બાર વાગ્યાથી દેકારો ચાલુ કર્યો કે અમને તો ખબર જ હતી આ કઈક કરે એમ છે. અગિયાર વાગ્યા સુધી એને એમ હતું કે ભાજપ નહીં જીતવા દે, નહીં ફાવવા દે. સાડા અગિયાર એને ખબર પડી ગઈ કે આ તો ચાણક્ય છે. દોસ્તો, આ સમય છે, આ સમય છે, ઘડીકમાં આમ થઈ જાય, ઘડીકમાં આમ થઈ જાય ને એટલે સમયને માન આપીએ, સમયને જાળવીએ, સમયને જીરવી જવાનો હોય. જેમ બે હજાર બાવીસની હાર જીરવી ગયા, એમ હું આખા ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને, હોદ્દેદારોને, આમ આદમી પાર્ટીના સમર્થકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સારો સમય છે ને, પણ એને વિનમ્રતાથી જીરવી જવાનો છે, અભિમાન નથી કરવાનું. મારી બધા આમ આદમી પાર્ટીના સમર્થકો, કાર્યકર્તાને વિનંતી છે કે આપણા ઝાડ ઉપર ફળ આવ્યા છે, હવે આપણે નમવાનું છે, હવે આપણે ઝૂકી જવાનું છે, હવે ટાઈટ રહેવાનો ટાઈમ નથી. ઈશ્વરે વિસા વિસાવદર ભેસાણની જનતાએ ને ગુજરાતે આપણને આશીર્વાદ આપ્યા. હવે આપણે વિનમ્ર બનવાનો સમય આવ્યો છે, હવે આપણે સંયમથી વર્તવાનો સમય છે, કેમ કે આપણી ઉપર ફળ આવ્યું, આપણું ઝાડ લચીલું બન્યું છે. આપણે ઝૂકીને વાત કરવાની છે, નમીને કામ કરવાનું છે, વિનંતીથી આગળ વધવાનું છે. ભાજપના કાર્યકર્તા કે ભાજપના નેતા જેવો અહંકાર આપણામાં આવવો ન જોઈએ, એ અત્યારથી આપણે સમયમાંથી શીખીને જવાનું છે.
ગોપાલ ઇટાલિયાએ જે વાત પોતાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને સમજાવી છે અને જે ડાયરાની વાત કરી છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.